લાય હવે ભરી તારું તાર ભરી લાય હવે.
મારે તને પિચકારી બનાવવાની.
તો કઈ નહીં તો લ્યો.
પણ ના એમ ભર હાલો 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 ટાઈમ સ્ટાર્ટ.
એ
હોલી ખેલે રઘુવીરા.
હવે ક્યાં જાય છે કો? હાલો આવરા આવરા.
અરે ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો ઉભો રે, ઉભો તો ઉભો રે, પણ ઉભો રે, મને ઉભો રે.
ચમ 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 ઉભો રહો, ઉભો રહો. ચમ
તાપે પાણી છે માપે નથી
તું માસી રેડતો હતો?
તો ઉભો રે. આ બે ભેગા થઈ ને બીજે પાસે રેડી આવા બીજે ને.
હા,
અલા એક બીજા માં ના રેડાય, નહીં રેડો.
તો હવે બસ રેડી છે ને, હવે નહીં રેડે મારા ઉપર તો બરોબર.
મને ડબડું ભરા જબરું.
મને પેલું ફરવા છે
આપણે મારે કે ઉભા રહો, મારા માથા રેડતો, હું તારા માં રેડો.
તો તો મારા ઉપર ના રેડતો. હા તો બરોબર.
મારે કે ભરી નાપરા.
ચાલો મને ફરવા છે.
આ બરાબર. લાય હવે ભરી તારું તાર ભરી લાય હવે.
મારે તને પિચકારી બનાવવાની.
તું એને પિચકારી બનાય. ધૂળેટી છે તો કોઈ ખોટું નહીં લગાડે. રેડ.
ખોટું ને ખોટું લગાડે ને તો કઈ વાંધો નહીં, રેડવાનું ઉપર આ છું
હા, માં તો ખજૂર ના લેવાના ભાઈ, ખજૂર ખાવાની એવું એમ ને.
મારે લેવાના છે ને હોજ તો.
હું તો આ ડબડું ભરીને હવે હાજ્યો.
અલે એ મારા બેટા ચિયક છોકરા છે અને મારો બેટા ધૂળેટી માથે મારે ગામત્રે આવવાનું છું અને રેડ છે માથે આ પણ આ સાણ પણ હોય ને તો સારું છે. હેડો છોકરાને કાંઈક કરવું પડશે મારું બેટું.
રમણબા
એ ઉભો રે, ઉભો રે, ઉભો રે. શું કરે છે?
કલર છે દેખતા નથી તમને રેડાય?
પણ ના રેડાય ના રેડાય, હું ગામત્રે દઉં છું.
પણ આ તો ધૂળેટી છે.
મંદાવે છે એ પણ ઉભો રે લ્યા, ઉભો.
હા, ધૂળેટી છે તો
ધૂળેટી છે ને મો તો ગામ રેડી.
ગામડા તો લાવ ખજૂરા પૈસા.
ખજૂરના પૈસા પણ અત્યારે મારા કન નથી, મારા કન છૂટા ભાડાના છે ને બીજા મારા ફોનમાં પડ્યા છે, બેંકમાં જઈને ઉપાડું પછી હાલું.
હા, તો કઈ નહીં તો લ્યો.
પણ ના એ ઉભો રે, હાલો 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 તો વળતા એને હાલો રેડી.
વળતો બોલતો વાયદા ના હોય. રેડી વાયદા ના હોય.
પણ અલ્યા છોકરો તમે તો હા હા પણ મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
આ આ જો આ છે ને બા છે ને ધૂળેટી છે ને બા છે ને વાયદા ના હોય જ નહીં. લ્યો હા
હાલો શું હાલો હાલો શાંતિ રાખ. તને છે ને હું બે થેલીના પૈસા આલી રેડી અત્યારે મંદાવે.
તો લાવો. ના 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 બા ના, આ ધૂળેટી છે, ખજૂરના પૈસા આલો ને કે બાકી કલર માં રેડો.
હા પણ હું ગામત્રે દૂરો છું અને ગામત્રે આવું કરીને ના દવરાય પલાળીને.
તો બા ધૂળેટી છે, ખોટું ના લગાડવાનું.
હા
લ્યો
પણ ઉભા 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 એક કામ કર, એક કામ કર, એક કામ કર, મારી વાત સાંભળ.
અત્યારે કોઈ ના કે તમને, કોઈ નહીં કે કે જેમ કે છોકરા કલર રમ્યો. હા,
તું છે ને તું મો બે શરત કરા, મો શરત દીધો તો મને દાવા હાલ દે અને તું શરત દીધો તો હું તને એસી રૂપિયા બે થેલી ખજૂર ના આલીશ.
કેવી શરત? હા
રેડી?
ને ઉભા રહો, ઉભા રહો. જુઓ હું હાર્યો તો તમારે મને બે થેલી ખજૂર હાલવાની ને આ તમે હાર્યા તો હું તમારા માથે કલર રેડીશ.
હા હા હા
રેડી? શરત મંજૂર? ચલો પાડા પાછા.
કેવી રીતના? બોરે બોરે એમ ના હોય, એમ ના હોય, બોરે લ્યા.
એમ ના હોય લ્યા.
પણ બા જો તમે હાર્યા તો હું કલર રેડીશ.
હા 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 મોદી જોત મને દાવાલી ને.
રેડી? તમે જીતી ગયા તો હું તમને દવા લઈશ. હા,
હા રેડી લે.
ને હું હાર્યો તો બે થેલી ખજૂર, ને હું જીતી ગયો તો કલર રેડીશ.
હા હા રેડી. હા બરાબર.
રેડી?
હવે આ ભળ વસ્તુ મારે શું નક્કી કરવાની કોણ?
હા બોલો. એ તો આપણને ખબર નથી.
હા
ત્યાં તો ફૂલ આપવું પારો.
બોલો.
શું નક્કી કરશે?
હા
હા બા, ઓલો ધાબલો છે ને, હા દેખાય રહ્યો, એ ધાબળા અડવાનું.
હા હા
એ પાછું કેટલું ખબર છે?
હા સારું હાડો.
બે મિનિટમાં. તો બે મિનિટ તમે ના હાર્યા તો સમજી લો હારી ગયા.
હા સારું હાડો.
રેડી?
ઓકે.
ને જુઓ બે મિનિટ પૂરી થતા હતા તો તમે ના હાર્યા તો હારી જશે પાછો.
હમ હમ રેડી.
પણ કહેતા નહીં હો, પાછું અહીંયા અડવાનું જ છે.
હા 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 ઓય
ધાબળો જોયો છે ને? હા ધાબલો.
હા રેડી.
રેડી? હવે છે ને દેખાતું જ નથી. હા શું કહો?
હા બાના
ખા તમારા બાના. લ્યો લ્યો, આ ધોકો લ્યો.
ઉભા રે. Time start.
Start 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 સ્ટાર્ટ.
જો થઈ ગયો ટાઈમ. એ પાછું લ્યા કઈ આવે તો ક્યાં દી. એ છોકરા કઈ આવે તો ક્યાં દી પાછો.
એ બા તો મોસો પાછા પાછા.
બોલે કેટલી મિનિટ થી છે?
એ બા પૂરી થવા આવી છે, હટ કર દઉં.
આ સાંભળો ફાઇનલ.
ધાબલો ફાઇનલ ક્યાં છે બતાવો. ધાબલો તો આ તો બા
અલ્યા આ તો
તમારી મિનિટે પૂરી થઈ ગઈ. ચલો મારો મારો આડો
એક કામ કરો, તો મારા કંધે ને એક થેલી ખજૂર માં રેડી.
બે હવે.
હા બે લ્યો.
હા આ શું મારો લે મારો મારો વારો લ્યો.
હવે તારો હું શું કહું?
પેલું શું હોય કહો? શું શું ચા અડવાનું, ચા અડવાનું ચા હોય કહો.
હે હું હે ઓલો પાણીનું ટાંકું પડ્યું.
પાણી ટાંકો.
હા
હા લે માધો. ને બે ત્રણ મિનિટ કે બે મિનિટ?
દોઢ મિનિટ તો થોડા જવાન થઈ.
દોઢ મિનિટ ને રમન તો છો પણ આ શેરો આ શેરો રાખવું તો આ સીધો સીધો આડ્યો તો તો
રેડી? શેરું ના હોય ને હવે ઉભો રે તો કોઈ હાલવો પડશે ને તને મારે.
ઓય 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 તું ખબર તો કરો.
ઉભો રે.
હા
રેડી? હેડે તો.
એ બા તમે ઉપાડી મકાઈ મેલો કેમ?
હા મકઈ નહીં મેલ્યો ઈ વસે ગયો.
અચ્છા એવું છે એમ.
હા બમ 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 એટલે પગમ કાંક હોય, સમજતો નહીં ભોડા તું તો અમારા ગોટતા નથી ફાવે નહીં.
હે હા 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 હે બા, રેકડું ખાવું છે?
હા, એટલે રેકડું નથી ખાવું.
રેકડું? હે તો
તું શાકભાજી વેણવા આવ્યો, મારા કન શરત લગાવવા આવ્યો છે?
શરત લગવાયો છો
તો હેડ ને કોણ? એટલે પણ એ આ શું કરે છે?
શું કરું બા?
હું તો તને આમ આમ ઓલું બમ બમ કેવા આમ રો છો તને, પણ આ ક્યાં આવે છે લ્યા?
તો
ફોન ટાંકે તો તારે હવે કેટલી મિનિટ ખબર છે? દોઢ મિનિટ છે, ત્રીસ સેકન્ડ થઈ ગઈ છે.
આ રેકડું છે ને પાકી ખબર?
હા રેકડી મને થોડી ખબર છે. તા તારે જે કરતો હોય કર.
હા હે બા, આગળ શું છે?
હા, આગળ ઈ મારે ના કહેવાનું હોય,
હા તો બહુ હિપી નતો
ઈ તો હું બોલીશ.
પણ બા આવો કક્ષી
ઈ તો પણ ઈ તને કઈ લાગે એવું નથી, નુકસાન થાય એવું નહીં.
બા.
હા,
આ શું છે
ઈ શું હોય? જમી.
બા?
હા
મને એક વાતની ખબર પડી ગઈ હો કે પાણીનો ટાંકો ક્યાં છે.
હા હા, તો કો કો.
કહું બા, આ આ બોરની વડી કને આવી મને એવું લાગે.
હા હા, એ બમ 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 બમ.
બમ આ રી બા હે ને તો પછી
વાહ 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 વાહ, જીત્યો જીત્યો જીત્યો. હારું લે, રેડી. એક વખત તું જીત્યો, એક વખત હું જીત્યો. લે હવે મને ઘરે દાવા જાય ભાઈ.
પણ બા બા આપણે ઓય બા આબત ખરી, આપણે ઓથી ઓથી પાછું આવવાનું બા.
હું શું કહું, મારે હેડું છે. હા, કેમ અહીંયાથી? હા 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 હા, મોડું થાય,
આપણે ખર્ચ કરી હોય કે નહીં એ પાછું આવવું પડે. આપણે
મોડું થાય.
આપણે ખર્ચ પૂરી પડે.
હાલો એ છોકરા થઈ ગયો. લ્યો, હા રેડી.
હા બસ બા બસ લે બા તમારે. હા બા તમે તો હા બા તમે આવો આવો.
હવે હું તો હા હા
હા આ તો બા મારે બીજા સારું છે ને બા વિશ્વાસ રાખો ખજૂર ના આપણે ખબર તમે હારી ગયા એની બે થેલી ખજૂર હારવાની ને ને હું જીતી જાવ ને એ શરત પૂરી કરવાની ડેડી ને હાર તો તમે ગમ કરો તો તો હા હારું બા એ
રેડ તો ને પાછો. હા હા, બે થેલી બાકી. હા રેડી. હોય હા, બસ તારો લાડુઓ સોળે તારો ભમરાળા. મારા ગામ ત્રે દાવાનું તું કેવું કર્યું છે? હવે આયરો રમા ખબર પડે. હવે આમે બગડ્યા આપરા કઈ જો હેઠ. આ છોકરા એટલા ખોટા છે ને, અને હું ના પાડતો હતો કે મારે નથી જાવું, પણ તોય આ હરપાર નો મને મેલ્યો છે ગામ ત્રે. લે રઘુવીરા મે હોલી ખેલે રઘુવીરા. એટલે વળી ગયો. આ શું છે? એ આમાય આમાય આમાય, ઉભા રે ઉભા રે.
મારા હા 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 મારે હવે ગામત્રે રાવું જ નથી ને. અલ્યા પણ અલ્યા ઉભો રે, ઉભો રે, નહીં જાઉં ગામત્રે હવે.
ના હા
પણ તું પૂછતો ખરો હું ક્યાં છું છું એમ. આ ના કેટલાક છો?
બા ખારી ખારચું આલવી છે?
શાની ખારી જોવાનું? ખજૂર હોય.
ખારચું ને ખજૂર બે લઈ આલવી છે, લઈ આલવી.
અલ્યા ખારચું ના આવે, ખજૂર હોય. અને હા ભાઈ તારે રેડ હોય રેડ પર લે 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 રેડ પર આવ રેડ પર રેડ રેડ હતી.
હા, એડું બ્રો.
અને એક ડબલું મને આલ, એક ડબલું મને આલ, ખબર પડે.
ના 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 ના, શું લેવા
ગમત્રે દાન કેન્સલ.
કેમ છે?
આવો લે હેડ.
આમ તો તો ખજૂર ની લઈ આલો, લેતા આવો.
હા લાય લે લે હેડ ખવડાવ,
ના મારો તો
હેડ હેડ ખવડાવ, હેડ ખવડાવ. હેડ પણ તું હેડ તો ખરો, પણ બટી તું હેડ તો ખરો,
એમ ને કેમ
તું હેડ હેડ.
બાપડ ક્યાં લાવું છે?
હા બટી, પાણી ચાહી લાયો તો?
હા બા, પાણી
હા ઉભા ઉભા રે, ઉભા રે, ઉભા રે. વારા ફરતી વારા ફરતી વારા ફરતી વારા ફરતી ઉભા રે, ઉભા રે.
પાણી એમ આવતું.
આ આટલું પાણી મને એ ખજૂર છે કે નહીં? ખજૂર ખજૂર. છોકરા ખોટા છે, નહીં જાવ ગામત્રે. આ શું વળી ગામત્રે જાવું જ નથી.